Ahmedabadના મેઘાણીનગર વિસ્તારની અંદર એર ઇન્ડિયાનું વિમાન અતુલ્ય હોસ્ટેલ પાસે, સોરી માફ કરશો, હોસ્ટેલ પાસે તે ક્રેશ થયું હતું અને અત્યારે સમગ્ર હોસ્ટેલ આગની અંદર ભસ્મીભૂત થઈ ગઈ છે અને ખંડેર બની ચૂકી છે. અને ત્યારે આ હોસ્ટેલની અંદર અભ્યાસ કરતા તમામ લોકોની અંદર ભયનો માહોલ છવાઈ ચૂક્યો છે. આ સાથે જ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ પોતાના બેગ લઈ અને પરત ફરતા પણ જોવા મળી રહ્યા છે. પોતાનું લગેજ જે હોસ્ટેલની અંદર ફસાયેલું હતું તે તમામ વસ્તુઓ લઈ અને તેઓ બહાર નીકળતા જોવા મળી રહ્યા છે. તો Ahmedabadની અંદર જે પ્લેન દુર્ઘટના સર્જાઈ હતી અને જે પ્લેન ક્રેશ થયું હતું તે એક બિલ્ડિંગ સાથે અથડાયું હતું અને તે બિલ્ડિંગ જે હોસ્ટેલ છે તેની સાથે અથડાયું હતું અને તેની અંદર જે અત્યારે વિદ્યાર્થીઓ ઇન્ટર્ન રહી રહ્યા છે તે પોતાનો સામાન લઈ અને બહાર નીકળી રહ્યા છે.
फ्लैट से निकलना पॉसिबल नहीं था, तो I jump through my balcony, that's why I got injured.
और अभी आप लोग सब घर जा रहे हैं?
घर नहीं जा रहे हैं हम, बस जहाँ पे हमें रेजिडेंस मिल जाएगा अभी हम वहाँ पे जा रहे हैं। शिफ्ट।
हॉस्पिटल वाले ही अरेंज कर रहे हैं?
अभी पता नहीं है, अभी हमें सामान निकालने की पॉसिबिलिटी जब मिली तो हमारे पास कुछ था नहीं, एसेंशियल्स भी नहीं थे, that's why हमने कुछ सामान निकाल लिया।
सारा सामान जल गया है बाकी आप लोगों
हमारा सामान इतना नहीं जला है, दूसरी साइड का ज्यादा जला है, बट हमने जितना एसेंशियल था वो निकाल लिया। Thank you.
का क्या नाम बताया आपने?
Doctor Tarun,
And your resident?
resident, second year resident.
આજ મુદ્દે વધુ વિગતો આપવા માટે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. ધવલ, તમે અત્યારે ઘટના સ્થળ પર છો અને ત્યાં જે વિદ્યાર્થીઓ છે ઇન્ટર્ન તરીકે ત્યાં રહેતા હતા તે તમામ પોતાનો લગેજ લઈ અને બહાર નીકળી રહ્યા છે. સંપૂર્ણ વિગતો શું છે અને ત્યાંની પરિસ્થિતિ હાલ શું છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે ગઈકાલે જે દુર્ઘટના બની હતી તેમાં જે સિવિલ હોસ્પિટલના જે 5 હોસ્ટેલ બિલ્ડિંગ હતી તે બળીને ખાખ થઈ ચૂકી હતી અને આસપાસની બિલ્ડિંગો પણ જે છે તે ખાલી કરાવી દેવામાં આવી હતી. એટલે કે વાત કરવામાં આવે તો જે વિદ્યાર્થીઓ હતા, જે હોસ્ટેલમાં રહેતા પરિવારો હતા, તેમનો જે સામાન છે તે બિલ્ડિંગની અંદર પડી રહેલો જોવા મળતો હતો. એટલે કે તેમના દ્વારા પોલીસને આજીજી કરવામાં આવી કે મારો સામાન છે તેમને બહાર કાઢી લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી. તેને લઈને સ્થાનિક પોલીસને સાથે રાખીને અને જે એનડીઆરએફના જવાનો છે તેને સાથે રાખીને જે બાજુની બિલ્ડિંગ અતુલ્યમ આવેલી છે અને મિથિલા જે બિલ્ડિંગ આવેલી છે તે બંને બિલ્ડિંગનો જે સામાન છે તે અત્યારે આ બીજે મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા બહાર કાઢવામાં આવી રહ્યો છે.
સાથે પોલીસના જવાનો સાથે રહીને આજે સમગ્ર કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે આસપાસની જે બિલ્ડિંગો છે ત્યાં આગળ પણ અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોઈ ડેડ બોડીના પાર્ટ્સ ના પડ્યા હોય કે વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું તેના કોઈ પાર્ટ્સ ત્યાં ના પડે, તેનું પણ અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અને વધુ અત્યારે જે એનડીઆરએફ, એસડીઆરએફ અને સીઆરપીએફની ટીમ સાથે અમદાવાદની સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ અત્યારે અહીંયા જે સર્ચ કરી રહી છે તેની અંદર જે સંપૂર્ણ જે બિલ્ડિંગો બળીને ખાખ થઈ ચૂકી છે, જ્યાં આગળ પ્લેનનો પાછળનો ભાગ જે બિલ્ડિંગ ઉપર ફસાયેલો છે ત્યાં આગળ પણ અત્યારે હાલ સર્ચ કરવામાં આવી રહ્યું છે. જે પ્લેનનો કાટમાળ પડેલો છે ત્યાં આગળ પણ સર્ચ કરવામાં આવી રહ્યું છે. ત્યાંથી કોઈને કોઈ ડેડ બોડી કે કોઈ માનવ અવશેષો હોય કે માનવ અંગ કપાયેલી હાલતમાં પડ્યા હોય તે પણ મળતા જોવા મળી રહ્યા છે. એટલે કે હજુ પણ લાશો મળવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો, કારણ કે જે સમયે ઘટના બની હતી તે સમયે લોકો પોતાનો જીવ બચાવવા ગમે તે તરફ ભાગ્યા હતા. કેટલાક લોકો પાણીની ટાંકીમાં પણ કૂદ્યા હતા, કેટલાક લોકો બીજે અને ત્રીજે માળથી છલાંગ લગાવીને પણ પોતાનો જીવ બચાવતા ગઈકાલે જોવા મળે છે. એટલે અત્યારે પણ જે એનડીઆરએફ અને એસડીઆરએફ દ્વારા જે સર્ચ કરવામાં આવી રહ્યું છે તેની અંદર ડેડબોડી પણ મળી રહી છે. અને બીજી બાજુ જે લોકોની ઘરવખરી અંદર યથાવત હતી, જેમાં કિંમતી સામાન, કિંમતી દસ્તાવેજી પુરાવા તેમના હતા, તે પણ અત્યારે હાલ બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે એક વિદ્યાર્થી છે તો પોતાનો લગેજ લઈને અહીંયાથી જઈ રહ્યા છે. આપણે સીધા તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મિત્ર, તમે બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી છો, અત્યારે હાલ તમે સામાન લઈને જઈ રહ્યા છો, કયા હોસ્ટેલમાં હતા તમે? કયા? જી, ચોક્કસથી અત્યારે હાલ જે ડોક્ટર સાહેબ છે તેમનો લગેજ છે તે લઈને અહીંયાથી હાલ ડોક્ટર સાહેબ પોતાના નિવાસસ્થાનેથી જે લગેજ છે તે કાઢી રહ્યા છે અને જે ટેમ્પો ટ્રાવેલર ગાડી છે તે ભરવામાં આવી રહી છે. ડોક્ટર સાહેબથી તેમની સાથે વાત કરીશું. સાહેબ, અત્યારે હાલ તમે લગેજ લઈને આવી રહ્યા છો. સાહેબ, અત્યારે મારે લગેજ લઈને આવી રહ્યા છો હોસ્ટેલમાંથી, કઈ રીતની ઘટના હતી, શું હતું? અરે સાહેબ, તમે પણ ગમે સ્ટુડન્ટ પણ છોટો ચોક્કસથી બીજા પણ કેટલાક મિત્રો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું કે સાહેબ, અત્યારે હાલ તમે તમારું લગેજ લઈને આવી રહ્યા છો, અત્યારે કયા હોસ્ટેલમાં હતા તમે? મિથિલામાં, અતુલ્યમમાં, કયામાં હતા? કેવી ઘટના હતી ગઈકાલે તમે અહીંયા હતા અને તમે આજે
Hindi please, Hindi.
आप यहाँ पर थे, अभी लगेज लेने के लेके आ रहे हैं आप, कैसा हुआ था कल हादसा?
हाँ, कल हादसा जब हुआ था हम लोग ड्यूटी पे थे, तो हम लोग 135 के अराउंड यहाँ पे जो भी हुआ था वो न्यूज़ में सबको ही पता है। तो एग्जैक्ट क्या हुआ ये तो हमको नहीं पता।
अभी ये जो 5 बिल्डिंग है बीजे मेडिकल हॉस्पिटल की वो जल चुकी हो, आपका जो अतुल्यम है वो सेफ है अभी?
इसका डिफरेंट पार्ट सेफ बोल सकते हैं, ऐसा नहीं बोल सकते कि टोटल पूरा ही सेफ है। तो कुछ पार्ट्स जैसे कि इम्पैक्ट इधर साइड हुआ है, उधर साइड का बर्न,
और મિથિલા?
अपोजिट साइड का बचा है। मिथिला का मुझे आइडिया नहीं है, मुझे जितना पता है मैं उतना बता रहा हूँ कि अतुल्यम के कुछ हॉस्टल्स अफेक्टेड हैं बस।
જી, ચોક્કસથી જે પ્રમાણે ડોક્ટરો છે તે કહી રહ્યા છે કે જે બીજા મેડિકલના વિદ્યાર્થીઓ છે તે કહી રહ્યા છે કે અત્યારે હાલ જે સામાન છે તે અત્યારે લઈને આવી રહ્યા છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પ્રમાણે જે પોતાનો સામાન છે તે અહીંયાથી ભરવામાં આવી રહ્યો છે અને જે હોસ્ટેલ અત્યારે હાલ ખાલી કરવામાં આવી છે. પોતાનું જે કિંમતી સામાન, કપડા હોય કે દાગીના હોય કે દસ્તાવેજી પુરાવા હોય કે ડોક્ટરીના જે અભ્યાસના ચોપડા આવે છે, ગાદલા ગુદલી વાસણો લઈને તમામે તમામ વસ્તુ અત્યારે હાલ અહીંયાથી લઈ જવામાં આવી રહી છે. જે પ્રમાણે સિવિલ હોસ્પિટલનો સ્ટાફ પણ અહીંયા જે સિક્યુરિટી સ્ટાફ છે તે પણ અત્યારે મદદે પહોંચ્યો છે અને તેમના મદદના કારણે અત્યારે હાલ જે સમગ્ર જે પોતાનો ઘર વખરી છે તે અત્યારે હાલ અહીંયા લાવવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે તમે જે પ્રમાણે જો તે પ્રમાણે અત્યારે હાલ હોસ્ટેલ ખાલી કરવામાં આવતા તેવા દ્રશ્યો જોવા મળશે, કારણ કે તમામે તમામ લોકો જે ડોક્ટરોના જે સામાન હોય છે તે અત્યારે પેક કરવામાં આવી રહ્યા છે. કારણ કે અગાઉ મેં જે દ્રશ્યો બતાવ્યા છે તેની અંદર એક લિસ્ટ બનાવવામાં આવ્યું હતું અને તે લિસ્ટની અંદર જે રૂમ નંબર હોય તે રૂમ નંબર વાઇઝ સમગ્ર રૂમનું સર્ચ કરીને જે સામાન છે તે અત્યારે હાલ બહાર કાઢવામાં આવી રહ્યો છે અને સામાન ગાડીમાં પેક કરીને અન્ય સ્થળે લઈ જવામાં આવી રહ્યો છે.
ધવલ, જ્યાં તમામ ઇન્ટર્ન ડોક્ટરો છે જે ત્યાં વસવાટ કરતા હતા, ત્યાં રહેતા હતા તે લોકો, અને આ જે દુર્ઘટના સર્જાય છે ત્યારબાદ એમનો જે રહેણાંકની અત્યારે જે વ્યવસ્થા છે તે અન્ય સ્થળ પર કરવામાં આવી રહી છે, તો એ સ્થળ કયું છે એના વિશે કોઈ જાણકારી તમને ખરી?
જી, ચોક્કસથી. અત્યારે હાલ જે પ્રમાણે બીજે મેડિકલ કોલેજ ચાલી રહી છે તે કોલેજની અંદર ક્યાંક ને ક્યાંક ઇન્ટર્ન ડોક્ટરોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી તેવી પ્રાથમિક માહિતી જોવા મળી રહી છે. તો બીજી બાજુ જે એક હોસ્ટેલ જે બળીને ખાખ થઈ ચૂકી છે, બીજી બાજુ અતુલ્યમ હોસ્ટેલ છે અને ત્રીજું મિથિલા હોસ્ટેલ છે. એટલે કે કહી શકાય કે ક્યાંક મિથિલા હોસ્ટેલમાં પણ આ તમામ ઇન્ટર્ન ડોક્ટરોને શિફ્ટ કરવામાં આવે તેવી વાત સામે આવી રહી છે, કારણ કે મિથિલા હોસ્ટેલ પણ ખૂબ મોટું હોસ્ટેલ કહેવામાં આવે છે. ત્યાં આગળ ઘણા બધા ફ્લેટો, એટલે કે કહી શકાય આશરે 1000થી પણ વધુ ફ્લેટો મિથિલા હોસ્ટેલની અંદર આવેલા છે. એટલે કે ત્યાં આગળ પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ એક સચોટ માહિતી મળી રહે તે માટે આપણે કોઈ સ્ટાફને પૂછવાનો પ્રયત્ન કરીશું, તેમના દ્વારા સચોટ માહિતી મળી રહે. સાહેબ, બીજી વ્યવસ્થા ક્યાં કરવામાં આવી છે એની? એ જે બોલવાનો છે અત્યારે ઇનકાર કરી રહ્યા છે, કારણ કે તેમનો જે સામાન છે તે મહત્વનો સામાન છે તે અત્યારે ટ્રાન્સફર કરવાની જે કામગીરી છે તે અત્યારે હાલ તેમના દ્વારા હાથ ધરવામાં આવી રહી છે.
જી ધવલ, આપ જોડાયા અને આ સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.